દાહોદ જિલ્લાના લીમડીના ડુંગળી ગામે આમ આદમી પાર્ટી દ્વારા જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં વિજેતા તથા પરાજિત સભ્યો પણ મોટી સંખ્યામાં આપમાં જોડાતા દાહોદનું રાજકારણ ગરમાયું છે. ખાસ કરીને ગુરુ ગોવિંદ લીમડી તાલુકામાંથી અનેક કાર્યકરો પક્ષપલટો કરતા અન્ય રાજકીય પક્ષોમાં ચિંતા પ્રસરી છે. આ જનસભામાં 5,000થી વધુ કોંગ્રેસ અને બીજેપીના કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. જનસભાને સંબોધતા ધારાસભ્ય ચૈતર વસાવાએ ગુજરાત સરકાર પર તીખા પ્રહાર કર્યા હતા. તેમણે જણાવ્યું કે ગુજરાતની વિધાનસભા, સચિવાલય અને હાઈકોર્ટ જેવી મોટી ઇમારતોના પાયા દાહોદની પ્રજાના પરસેવે ભરાયા છે, છતાં અહીંના આદિવાસી લોકો રોજગારીના અભાવે અન્ય શહેરોમાં મજૂરી કરવા મજબૂર છે. તેમણે આદિવાસી વિસ્તારોમાં રોજગારીના અભાવને તાત્કાલિક નિવારવા માટે સરકારને આહવાન કર્યું હતું અને આદિવાસી ભાઈ બહેનોને એકતા અને હકની લડત માટે આગળ આવવા હાકલ કરી હતી. કાર્યક્રમ દરમિયાન વિસ્તારના વિવિધ સંગઠનો, યુવા નેતાઓ અને સામાજિક પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જનસભા દરમિયાન પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો, જેથી કાર્યક્રમ શાંતિ રીતે પૂર્ણ કર્યો. સંવાદદાતા દિનેશભાઈ પરમાર, DIU MIRROR NEWS, Dahod.
Dahod જિલ્લાના ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના ડુંગરી મુકામે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત જનસભા મળી હતી. આજની જનસભામાં આ પરિવર્તનની લહેરમાં આ વિસ્તારના 15થી પણ વધારે સરપંચશ્રીઓ, પૂર્વ તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય અને 5,000થી પણ વધારે યુવાન આગેવાનો, કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને આવનારા દિવસોમાં ગુજરાતની તમામે તમામ બેઠકો પર આમ આદમી પાર્ટી તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકા, મહાનગરપાલિકામાં ખૂબ જ સારી રીતે લડવાની છે અને 2027ની વિધાનસભામાં પણ સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી લડીને આવનારા દિવસોમાં પરિવર્તન લાવશે. અને જે ભારતીય જનતા પાર્ટીના રાજમાં ગુજરાતની જનતાને, આજે ખેડૂતોને એના ટેકાના ભાવ નથી મળતા. આજે ટેકાનો ભાવ એક બાજુ સરકાર 2100 રૂપિયા જાહેર કરે છે અને અહીંયા વેપારી 1800 રૂપિયા આપે છે. એ જ પ્રકારે આજે કપાસના 1622 રૂપિયા જાહેર કરવામાં આવ્યા છે, અહીંયા 1200 રૂપિયા મળે છે. ત્યારે જે કડદા પ્રથા નાબૂદ કરવા માટે અમારા જે આગેવાનો લડ્યા છે, રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, એમને પણ ખોટી રીતે જેલમાં નાખવામાં આવ્યા છે. અગાઉ અમને પણ ખોટી રીતે જેલમાં નાખવામાં આવ્યા હતા. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના રાજમાં મનરેગા કૌભાંડ હોય, નલ સે જલનું કૌભાંડ હોય, નકલી કચેરીઓ, નકલી કોલેજ, નકલી અધિકારીઓ, જેનાથી જનતા ત્રાહિમામ પોકારી છે અને જીએસટી પોતે ખુદ વધાવી છે. એક બાજુ ભારતીય જનતા પાર્ટીએ 2016માં જીએસટી વધાવી અને એમાં થોડો ઘટાડો કરીને આજે પાછી વાહવાહી લૂંટે છે. ત્યારે હવે ગુજરાતની જનતા સારી રીતે જાણી ગઈ છે અને આવનારા દિવસોમાં પરિવર્તન આવવાનું છે, જે તમે આજે જનમેદની જોઈ શકો છો અને 5,000થી પણ વધારે લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે.